બંદોબસ્તની સાથે સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી આ કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં રહેવાસીઓ એકઠ્યા અને વિરોધ પણ નોંધાવ્યો હતો આ પહેલા પણ આ એપાર્ટમેન્ટમાં સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી પરંતુ ત્યારબાદ બિલ્ડિંગ રિપેરિંગ કરાવી તો અને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કર્યો ફરીથી મનપા દ્વારા બિલ્ડિંગને અનફિટ જાહેર કરી સીલિંગ પ્રક્રિયા કરવા માંગેલી છે. ફરી એકવાર સીલિંગ કરવા પહોંચતા વિરોધ કરવામાં આવ્યો છે અગાઉ પણ આ બિલ્ડિંગમાં સીલિંગ કરવામાં આવતા હાઈકોર્ટમાં પહોંચ્યો વરસ પહેલા આવી ગયા આ પાછા કરવા આદિનાથ સોસાયટી અહીંયા અમે કેટલા બધા રહીએ છીએ બે માન નું છે તો છે અંદર માનસ છે તો બહાર સીલ મારી દે છે એ લોકો માનસોને ને પણ નથી કરતા ને કહીએ તો તમડી કરે છે તો તમારે વચ્ચે નહી બોલવાનું તમારે વચ્ચે નહી બોલવાનું એવું કે છે એકમાં સોલ છે ઈદના મલી ના એપાર્ટમેન્ટ છે બધા પાંચ એપાર્ટમેન્ટ છે અમે દસ કરો અમે દસ વર્ષ નું શરતી મુકેલું છે હાઈકોર્ટમાં તો એ લોકો ચાલીલા આવે છે બે બે વર્ષે હેરાન કરવા એમ કે અમે એ માન્ય નથી તો હાઈકોર્ટ વાળા કઈ નકલી આપવાના છે સરવારી અમે રોજ કમાઈને રોજ ખાઈએ છીએ ને આ લોકો વારે વારે ચાલુ આવે હેરાન કરવા બન ની બહાર કરવા તમે જઈએ કા એ લોકો ને હિંમત પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાલુ આવે છે પોલીસ વાળા પણ ને એસએમસી વાળા પણ เอ้ลูกนะไปส้ำมาเล็แล้วดอต้าใจล่ะบ